કામ જ કરવું હોય ને તો મારું પેલું જે કબાટ છે ને ખાનું એ મને સાફ કરી આપજે આઠ વર્ષ થી મારા કપડા નું કબાટ સાફ નથી કર્યું શું છે જલાઈ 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 ગઈ ગઈ તું તું કઈ રીતે ન્યુઝ પેપર પાથરે છે કબાટમાં પછી એના ઉપર કપડા ગોઠવે છે બરાબર બે હાજર નવ ના ન્યુઝ પેપર છે ચોટીલા માં કોક લૂટફાટ થઇ હતી એવું લખેલું સારું આ વખતે કરી આપીશ બસ એટલે બધા પોત પોતાના કબાટમાં જોઈ લેજો ન્યુઝપેપર બધા ક્યારથી સાફ નથી થયું તે સારું આવે